વાલિયા ચોકડી પર વકરતી જતી ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે આંશિક રોક માટે જીઆઈડીસી પોલીસ બેઠક બોલાવી હતી. પીક અવર્સમાં સવારે 7થી 10 તેમજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન ભારદારી વાહનો જીઆઈડીસીમાં પ્રવેશ અટકાવવા માટે અનુરોધ કર્યો હતો. સર્જાતી ટ્રાફિક સમસ્યાનો ઉકેલ મેળવવા ટ્રાન્સપોર્ટરોને જરૂરી પત્ર લખી બેઠક કરી સમજણ આપવામાં આવી હતી.
અંકલેશ્વરમાં વકરતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ પોલીસ વિભાગ દ્વારા સક્રિય બનતા ટ્રાફિકનું મૂળ એવા વાલિયા ચોકડી ખાતે ટ્રાફિક ભારણ ઘટાડવા માટેના પ્રયત્ન શરૂ કર્યા છે. જે અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીના ઉદ્યોગો તેમજ ટ્રાન્સપોર્ટરને એક પત્ર લખી પીક અવર્સ એવા સવારે 7થી 10 દરમિયાન તેમજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન પોતાના વાહનો પર રોક લગાવી વાલિયા ચોકડી તરફ આવતા અટકાવે તે માટે અપીલ કરી હતી. જેને લઈ પીક અવર્સ દરમિયાન સર્જાતી ટ્રાફિક સમસ્યામાં મહદઅંશે નિવારણ કરી શકાય. જે અંગે જીઆઈડીસી પીઆઈ BN સાગર દ્વારા ટ્રાન્સપોર્ટ એસોસિએશનના હોદ્દેદારો જોડે પોલીસ મથકે જરૂરી બેઠક બોલાવી ચર્ચા વિમર્શ પણ કરી હતી અને તેમને એક તરફ સદાનંદ હોટલ માર્ગ બંધ હોય, જેને લઈ ઔદ્યોગિક વસાહતમાં આવતા તમામ વાહનો વાલિયા ચોકડીથી પ્રવેશ મેળવતા હોય છે, જેની અસર વાલિયા ચોકડી તેમજ નેશનલ હાઈવે ઉપર ઊભી થઈ છે અને લોકો કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવવું પડે છે. ત્યારે માત્ર પીક અવર્સમાં ઔદ્યોગિક વસાહતમાં આવતા જતા તમામ ભારદારી વાહનો સવારે અને સાંજે 3 કલાકની નિયત મર્યાદામાં રોક લગાવવામાં આવે તેવી અપીલ કરી હતી.